આમોદ બચ્ચોકા ઘર ખાતે નિઃશુલ્ક નેત્ર યજ્ઞ શિબિર યોજાઈ, મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. ભરૂચ જંબુસર માર્ગ ઉપર આવેલ આમોદ સ્થિત બચ્ચોકા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે Shankara Eye Hospital, Rotary Club of Bharuch Narmada Nagari તથા Art of Living, Tavakkal Salt Works Private Limited દ્વારા તથા બચ્ચોકા ઘર આમોદ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે 283મો નિઃશુલ્ક નેત્રયજ્ઞ કેમ્પ આયોજિત કરાયો, જેમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો. આયોજિત નેત્ર રોગ તથા મોતિયાના ઓપરેશન કેમ્પમાં શંકરા હોસ્પિટલના ડોક્ટરો સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ. આયોજિત નેત્ર રોગ નિદાન શિબિરમાં અંદાજિત 50 જેટલા દર્દીઓએ લાભ લીધો. જરૂરિયાતવાળા મોતિયાના અંદાજિત 35 જેટલા દર્દીઓએ આણંદ જિલ્લાના મોગર સ્થિત શંકરા આઈ હોસ્પિટલ ખાતે લઈ જઈ ઓપરેશન કરી આપવામાં આવશે અને દર્દીઓને હોસ્પિટલ ખાતે લઈ જવા સહિત ખાવા પીવા અને રહેવાની સગવડ પણ શંકરા આઈ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કરવામાં આવશે. નોંધનીય છે કે ભરૂચ જિલ્લામાં અનેક જગ્યાઓએ પણ ઉપરોક્ત હોસ્પિટલ દ્વારા કેમ્પનું આયોજન કરાયું છે. આમોદના બચ્ચોકા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે દર મહિનાના ત્રીજા રવિવાર કેમ્પનું આયોજન કરાયું હતું અને સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર અને નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થયા હતા અને બહોળી સંખ્યામાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. આયોજિત કેમ્પમાં 50 ઉપરાંત દર્દીઓ લાભ લીધો. આયોજિત કેમ્પમાં આવેલ દર્દીઓ સહિત સેવાઓ પ્રદાન કરનાર તબીબી ટીમને ચા નાસ્તો, જમવાનું સહિતની વ્યવસ્થા શિબિર બશીર રાણા સહિત બચ્ચોકા ઘરના ટ્રસ્ટીઓ દ્વારા કરાઈ. આમોદ જંબુસર માર્ગ પર આવેલી બચ્ચોકા ઘર સંચાલિત રાહત દરનું દવાખાનું આમોદ, પુરસા, આછોદ, મછાસરા, માંગરોળ, તણછા સહિત આસપાસના ગામોમાં ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, આમોદ.
હું ડૉક્ટર ફૈયાઝ, બચ્ચોં કા ઘર આમોદ તેમજ શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી તારીખ 18/2/2024ના રોજ બચ્ચોં કા ઘર આમોદ રાહત દરના દવાખાનામાં આંખના મફત તપાસ તેમજ ઓપરેશન ક્રિયા શિબિર કેમ્પ યોજવામાં આવ્યો હતો. તદુપરાંત દર મહિનાના ત્રીજા રવિવારે આ જ રીતે કેમ્પનું આયોજન રાહત દરના દવાખાનામાં કરવામાં આવશે.